મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો બ્રિજ ગંભીરા બ્રિજ છે, જે મહીસાગર નદી પર આવેલો છે, તેના આજે બે ટુકડા થઈ ગયા છે. અનેક વાહનો છે તે મહીસાગર નદીમાં ખાબક્યા હતા અને છેલ્લી અપડેટ પ્રમાણે 9 લોકોના મોત નીપજ્યા છે આ દુર્ઘટનામાં. અને આ ઘટના સ્થળેથી સીધા આપણી સાથે જોડાઈ ગયા છે પત્રકાર સુશીલ પરદેશી અને તેમની સાથેથી આપણે સમગ્ર વિગત અને હકીકત જાણીશું. આ સમગ્ર ઘટના સવારે કેટલા વાગે બની હતી?
જી, જરૂરથી. સવારે 7:15 વાગ્યાની આસપાસ ત્યાં છે ઘટના ઘટી છે. બ્રિજ છે તેની વચ્ચેથી બે ટુકડા થઈ ગયા છે. તે વખતે કેટલાક વાહનો પસાર થઈ રહ્યા હતા, જે વાહનો અત્યારે આ નદીમાં ખાબક્યા છે અને એની અંદર રેસ્ક્યુની કામગીરી ચાલુ છે. જી.
હા, પરંતુ હાલ જે છેલ્લી અપડેટ મળી રહી છે કે 9 લોકોના મોત નીપજ્યા છે, અત્યારે રાહતની કામગીરી કઈ પ્રકારે ચાલે છે, કઈ કઈ ટીમ ત્યાં અત્યારે હાજર છે?
જી, જરૂરથી. અત્યારે, હા, અત્યારે હાલ જે છે ની ટીમ છે, એનડીઆરએફની ટીમ છે, સાથે સાથે જે છે પોલીસ તંત્ર અને પ્રશાસન પણ અહીંયા હાજર છે. સવારથી જ જે આસપાસના છે તે લોકો આ રેસ્ક્યુમાં જોડાયેલા છે અને અંદર જે વાહનો ખાબક્યા છે એને બહાર કાઢવાની કોશિશ કરી રહ્યા છે. કહેવાય છે એવું કે અત્યાર સુધીની જે માહિતી મળી છે, માહિતી પ્રમાણે કુલ 9 લોકો જીવ ગુમાવ્યો છે અને જ્યારે છે 9 લોકો જે છે તેમને બચાવી લેવાયા છે. અને શરૂઆતમાં જે ઘટના ઘટી તેની અંદર કુલ 3 લોકો જે છે તે લગભગ અંદર પડતા પડતા બચી ગયા છે. તે લોકોને સારવાર અર્થે અત્યારે ચડાયા છે. જી.
કેટલાક દ્રશ્યો એવા પણ સામે આવ્યા કે જે નદીમાં જે ખાબક્યા હતા એમાં કેટલાક બાળકો પણ હતા અને કેટલાક જીવિત પણ અત્યારે બહાર રેસ્ક્યુ કરાયા હોવાની દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો એવી કોઈ ઘટના ત્યાં સામે આવી છે કે કોઈ નદીમાં પડ્યું હોય ને જીવિત બહાર આવ્યા હોય એવા?
હા જી, હું તમને જણાવી દઉં કે જે રીતે સવારે 7:15 વાગ્યાની ઘટના હતી, જે રીતે ઘટના ઘટી તરત જ જે આસપાસના સ્થાનિકો રાહદારીઓ હતા તે લોકોએ કોઈ પ્રશાસન કે તેની રાહ જોયા વગર જે છે સીધી બચાવ કામગીરી ચાલુ કરી હતી અને જેના ભાગરૂપે સવારના પહેલા શરૂઆતમાં જે છે લગભગ 9 જેટલા લોકોને બચાવી લેવાયા છે. પરંતુ જે હાલની પરિસ્થિતિ છે, જે રીતે અહીંયાના સ્થાનિકો જે લોકોએ નજરથી જોયેલું છે તે લોકોનું કહેવું એવું છે કે એક ઇકો ગાડી હતી જે ખચોખચ પેસેન્જરથી ભરેલી હતી, એક છગડો હતો, એવા 3-4 વાહનો હતા જેમાં જે છે તે લોકો ભરેલા હતા અને આ વાહનો જે છે આ નદીમાં ખાબક્યા છે. ત્યારે જો આ 9 ને 9 એમ ગણીએ તો લગભગ 18 જેટલા લોકોની માહિતી છે. 9 લોકોના મરણ થયા છે અને 9 લોકો જે છે તે ઈજાગ્રસ્ત હાલતમાં બહાર કાઢી લેવાયા હતા, જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. પરંતુ હાલ પણ જે છે તે એનડીઆરએફની ટીમ છે અને જે ફાયર બ્રિગેડની ટીમ છે તે શોધખોળ કરી રહી છે. જી.
પરંતુ આ બ્રિજને લઈને હવે સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. એક પત્ર પણ સામે આવ્યો જે લખન દરબાર કરીને એક વ્યક્તિનો છે, જેમણે 2025માં પણ સરકારને કીધું હતું કે આ બ્રિજ જોખમી બ્રિજ છે અને હવે તેમની પ્રતિક્રિયા પણ સામે આવી છે. તો અવારનવાર એવી કોઈ ફરિયાદો ગામ તરફથી ઉઠી હોય એવું તમારા ધ્યાનમાં આવ્યું છે?
જી, જરૂરથી. જે રીતે અમારા અહીંયા પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના જસપાલસિંહ પઢિયાર સાથે વાત થઈ હતી, તેમણે પણ જણાવ્યું હતું કે 2020માં તેઓએ આ અંગે જે તંત્રને જાણ કરી હતી, લેખિતમાં અરજી કરી હતી કે આનું સમારકામ કરવું જોઈએ અને એક બીજા બ્રિજની પણ માંગ કરી હતી, પણ જે તે સમયે જે છે પ્રશાસને આ બાબતે નજરઅંદાજ કરી હતી. અને સાથે સાથે જે છે 2022માં આનો જે રિપોર્ટ આવ્યો હતો આ બ્રિજનો, તેમાં પણ ક્યાંક ને ક્યાંક એવું હતું કે આ બ્રિજ જે છે જર્જરિત હાલતમાં છે ને આવી ઘટના ઘટી શકે તેમ છે, પરંતુ તંત્ર ક્યાંક ને ક્યાંક ઊંઘતું હોય તેવું અત્યારે પ્રતીત થાય છે. જો સમયસર આ બ્રિજની જે એનું સમારકામ કરાયું હોત કે નવો બ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરી દેવાઈ હોત તો પણ આ ઘટના રોકી શકાય હોત. અને આમ છતાં જો સમય રહેતા જો તંત્રએ આ બ્રિજ બંધ કરી દીધો હોત તો પણ આ મોટી ઘટના થતી અટકાવી શકાય હોત, પરંતુ ક્યાંક ને ક્યાંક જે તંત્ર છે એ તંત્ર દ્વારા આંખ આડા કાન કરાયા હોય તેવું દેખાય છે અને લોકોમાં પણ અત્યારે હાલ થોડો બહુ રોષ જોવા મળી રહ્યો છે. જી.
પરંતુ આ દુર્ઘટના બાદ ત્યાં વડોદરાના કલેક્ટર પણ પહોંચ્યા, પોલીસ વડા પણ પહોંચી રહ્યા છે, તો એમના તરફથી કોઈ મહત્વનું નિવેદન તમારા ધ્યાને આવ્યું છે?
હા, એમના તરફથી એમણે જે છે અત્યારે થોડી વાર પહેલા સમગ્ર બાબત વિશે માહિતી આપી અને માહિતી બાદ એવું કહેવામાં આવ્યું છે કે હવે જે બંધ કરી દેવામાં આવ્યો છે. પણ જયંતભાઈ, જે રીતે આપને જણાવું કે આ બ્રિજ તૂટી ગયા પછી તો એમ બી બંધ જ થઈ જવાનો હતો, પરંતુ જે તંત્ર છે તે એવું કહે છે કે હવે આ બ્રિજ બંધ કરવામાં આવશે અને હવે તેનું રિપેરિંગ કાર્ય કરવામાં આવશે. જો સમય રહેતા આ કાર્ય કરી દેવાયું હોત તો ક્યાંક ને ક્યાંક આ મોટી ઘટના 100% અટકાવી શકાય હોત તેવું છે. પરંતુ હવે જે છે જે પ્રશાસન છે ટોટલ જે છે રેસ્ક્યુ કાર્યમાં લાગ્યું છે ને જે બપોર બાદ કામગીરી પૂર્ણ થશે ત્યારબાદ જે છે આ લોકો સંપૂર્ણ વિગત આપી પણ વાત થઈ છે. જી જયંતભાઈ.
સુશીલભાઈ, મારે એ જાણવું છે કે હવે આ બ્રિજ તૂટી ગયો છે તો એને લઈને હવે રાહદારીઓને કેટલી તકલીફ થશે? હવે શું એ લોકોની કનેક્ટિવિટી તૂટી ગઈ હશે કે અન્ય કોઈ રસ્તો કઈ રીતે એ લોકોને રહેશે?
જી, જે રીતે આ બ્રિજ તૂટી ગયો છે, પાદરાથી આણંદને જોડતો આ બ્રિજ હતો ગંભીરા જવા માટે, હવે આ બ્રિજ તૂટી ગયો છે એટલે મોટો રાઉન્ડ ફરીને જે છે આણંદ જવાનો રસ્તો છે અને આ કરવા માટે સમય લાગે તેમ છે, ત્યારે હવે રાહદારીઓ જે છે તે લોકોને ખૂબ લાંબુ ફરીને જવું પડશે. જી,
જે ત્યાં પ્રત્યક્ષદર્શી છે, જે લોકોએ નજરે જોઈ આ ઘટના, એ લોકો આખું ઘટનાનું વર્ણન કઈ રીતે કરી રહ્યા છે કે આ પુલ અચાનક એવી રીતે કેવી રીતે તૂટી ગયો, શું આખો હાદસો કઈ રીતે બન્યો હતો?
જી, જે રીતે ત્રણ યુવાનો હતા જે સવારે મોટરસાયકલ પર આ બ્રિજ પરથી જઈ રહ્યા હતા અને જે રીતે તેઓ એક ઘટના જોઈ, અચાનક જ જે બ્રિજ છે આગળ મોટા ટ્રક હતા અને પાછળ જે છે રિક્ષાઓને સાથે ચાલતી હતી અને અચાનક જે છે બ્રિજ એ લોકોને જે રીતે જોવું છે તે લોકો એવું કહે છે કે કંઈક વિચારવાનો પણ સમય મળ્યો નથી ને જે છે અચાનક જ બ્રિજ જે છે તૂટી પડ્યો અને જે આગળના વાહનો હતા, જે ઇકો કાર હતી જે અંદર ખાબકી હતી ને જે ત્રણ બાઇક સવાર છે તે લોકો માંડ માંડ બચી ગયા હતા, કારણ કે એ લોકો આ જે ઘટના થઈ ત્યાંથી 2 સેકન્ડ પાછળ હતા અને જે છે એ લોકોનો જીવ બચી ગયો હતો.
હમ હમ
અને એ લોકોએ જે જોવું છે તે લોકો એમનું કેવું એવું છે કે 2-5 સેકન્ડમાં જે ઘટના ઘટી છે તે શબ્દોમાં વર્ણવી શકાય નથી, કારણ કે અચાનક જે થયું કે અચાનક જ બ્રિજ ચાલુ હતો, લોકોની અવર જવર ચાલુ હતી ને અચાનક જ જે બ્રિજ છે તે ધસી પડ્યો હતો ને જેનું બ્રિજ ધસી પડતાની સાથે જે સમગ્ર જે વાહનો હતા બ્રિજ પર એ તમામ વાહનો અંદર ખાબક્યા હતા અને આ લોકો પણ એટલા ગભરાઈ ગયા હતા, જેને લઈને અત્યારે હાલ એ લોકોને પોલીસે પણ એ લોકોના નિવેદન લઈ રહી છે અને એ લોકોએ સમગ્ર ઘટના જે નું વર્ણન કરી રહ્યા છે કે જે તે સમય હતો એ સમય એ લોકો મગજ એમનું એકદમ ઝીરો થઈ ગયું હતું અને શું કરીએ શું ના કરીએ એવી પરિસ્થિતિ સર્જાઈ હતી.
હમ હમ હમ
એટલે 2-5 સેકન્ડમાં આખો બ્રિજ જે છે તે તૂટી પડ્યો હતો.
હમ.
જી.
જી સુશીલભાઈ, એક છેલ્લો સવાલ છે કે હવે જે ઈજાગ્રસ્તો છે તે લોકોને કઈ જગ્યાએ લઈ જવામાં આવી રહ્યા છે? કારણ કે બ્રિજના બે ફાડા થઈ, એટલે વચ્ચેથી તૂટી ગયો છે, બે ટુકડા છે, એક બાજુ આણંદ છે, એક બાજુ vadodara છે, તો હવે ઈજાગ્રસ્તોને કઈ બાજુ લઈ જવામાં આવી રહ્યા છે?
જી, જરૂરથી. આમાં જે ઈજાગ્રસ્તો છે જેમને નાની મોટી ઈજા થઈ છે તે લોકોને જે છે નજીકના રેફરલ હોસ્પિટલમાં પાદરા તરફ ને જે એ લોકો એ બાજુ આણંદ બાજુ જે લોકો બહાર કાઢી શકાયા છે તે લોકોને ત્યાંના નજીકના જે રેફરલ હોસ્પિટલ છે ત્યાં લઈ જવાયા છે અને જે મૃતકો જેને વધારે ઈજા થઈ છે તે લોકોને વધુ સારવાર માટે જે છે તે અત્યારે હાલ સયાજી હોસ્પિટલ ખાતે લઈ જવાયા છે.
જી સુશીલભાઈ, આપ નવજીવન ન્યૂઝ સાથે જોડાયા તે બદલ આપનો જી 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 બતાવો, બોલો બોલો.
અને હાલ પણ જે છે અને હાલ પણ જે છે રેસ્ક્યુ ની કામગીરી ચાલુ છે. જે છે મૃતદેહ મળ્યો છે, એટલે જે મૃત્યાંક છે તે હાલ 10 પર પહોંચ્યો છે અને 9 જણ જે હતા દેવાયા છે અને હજુ જો આ રેસ્ક્યુ ચાલશે તો હજુ અંદર આ આંકડા વધવાની શક્યતા છે. જી જયંતભાઈ.
જી સુશીલભાઈ, આપ નવજીવન ન્યૂઝ સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હાલ જે Vadodaraમાં જે ગંભીરા bridge છે તે તૂટી ગયો છે, તેને લઈને સુશીલ પરદેશીએ આપણને ત્યાં સ્થળ ઉપરથી તમામ વિગતો આપી છે, કઈ પ્રકારે આ બ્રિજ તૂટ્યો હતો, પ્રત્યક્ષદર્શી છે તે લોકોનું શું કહેવું હતું ને હાલ જે મૃત્યુ આંક છે તે 10 ઉપર પણ પહોંચ્યો છે.
જી, thank you.
જે ઈજાગ્રસ્તો છે તે લોકોને vadodara અને આણંદ બંને તરફ જે નજીકના જે હોસ્પિટલ છે ત્યાં લઈ જવામાં આવી રહ્યા છે અને અત્યારે રાહત બચાવની કામગીરી ચાલુ છે. વડોદરામાં જે ગંભીરા બ્રિજ નો જે દુર્ઘટના ઘટી છે તેને લઈને તમામ અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું, એટલે પલપલની માહિતી મેળવવા માટે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.